જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા શહેરા પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ કે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ટુની જે ભરતી છે તેની સંપૂર્ણ પ્રોસેસ શું છે, કેટલી જગ્યા છે, શું પગાર ધોરણ છે, શું અભ્યાસક્રમ છે, શું ફોર્મની લાસ્ટ ડેટ છે, શું પેમેન્ટ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. આપણી ચેનલ Forest Waala YouTube channel દ્વારા સરકારી ભરતીની એકદમ સચોટ અને સૌથી પહેલાં મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો, સિનિયર વૈજ્ઞાનિક મદદનીશની ટોટલ જગ્યા એકસો ને પાંચ જગ્યા ઉપર ભરતી કરાશે. પગાર જે તમને સ્ક્રીન ઉપર બતાવે છે. જીએસએસબીની ભરતીને લઈને મોટા સમાચાર આવેલા છે, એટલે કે જીપીએસસીની જે ભરતી છે તેની વાત કરીએ આપણે. આગળ જોઈએ તો ફોર્મ શરૂ થવાની તારીખ, તો તમામ વિદ્યાર્થીઓ જોઈ શકો છો કે ફોર્મ શરૂ થવાની તારીખ સાત પાંચ બે હજાર પચીસ, ફોર્મની છેલ્લી તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. ફી ભરવા માટેની છેલ્લી તારીખ પચીસ પાંચ બે હજાર પચીસ છે, એટલે કે તમે જોઈ શકો છો જે પણ ઉમેદવારોને ફોર્મ ભરવું હોય તે વહેલા છતાં ભરી દેજો. તમે જોઈ શકો છો કે ઓફિશિયલ જે પરિપત્ર છે, જગ્યાની વિગતો વિગતવાર સિનિયર સિનિયર ફરીદાણ જોઈએ તો વિભાગ દ્વારા સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની સંવર્ગ માટે કક્ષાવાર જગ્યાઓ નીચે મુજબ છે. એટલે કે જે સિનિયર વૈજ્ઞાનિક વર્ગ ત્રણની જે ભરતી છે, જાહેરાત ક્રમાંક અને સંવર્ગનું નામ તમે જોઈ શકો છો. સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની ભરતી છે. વિવિધ ખાતાની વડાની કચેરીનું નામ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગાંધીનગર. એટલે કે આ વિગતવાર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ભરતી આવી છે. કુલ જગ્યા એકસો ને પાંચ છે. બિન અનામત, આર્થિક રીતે નબળા, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, બિન અનામત સામાન્ય વર્ગ જેની ભરતીની જગ્યાઓ આપવામાં આવેલી છે. કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલા માટે અનામત જગ્યાઓ, જે અનામતની જગ્યાઓ છે તે પણ અહીંયા સ્ક્રીન ઉપર આપવામાં આવેલી છે. તો વાત કરીએ તો બિન અનામતની ચુમ્માલીસ જગ્યા છે, આર્થિક રીતે નબળા દસ જગ્યા છે, અનામત જાતિની સો જગ્યા છે, અનુસૂચિત જનજાતિની ઓગણીસ જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની છવ્વીસ જગ્યા છે. ત્યાર પછી આપણે મહત્ત્વની જે બીજી અપડેટ છે તો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. પોસ્ટનું નામ છે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ અને જાહેરાત ક્રમાંક જે પચીસ છવ્વીસનો છે. તમે જોઈ શકો છો તેનો પગાર ઓગણીસ હજાર પ્લસ પણ જઈ શકે છે, જે પાંચ વર્ષ માટે ફિક્સ હોય છે. ઉંમર અઢારથી સાડત્રીસ વર્ષ, એટલે કે જે તમામ ઉમેદવારો જે અઢાર વર્ષથી ઉપર હોય તે ભાગ લઈ શકશે. ત્યાર પછી તારીખ જોઈએ તો ફોર્મ શરૂ થવાની તારીખ સાત પાંચ બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ છે. વધારે વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ તો તમે જોઈ શકો છો, ફોટો સહી તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પાસપોર્ટ સાઇઝનો ફોટો વાઇઝ બેકગ્રાઉન્ડ અને ફોટા પડાવી અને તારીખ સાથેનો હોવો જોઈએ, કે જે તારીખ અરજી કરવાની છેલ્લી તારીખ એક એક વર્ષ પહેલાં ન હોવી જોઈએ. એટલે કે તમામ ઉમેદવારો જે પણ ફોટો આપો તે એક વર્ષ જૂનો ન હોવો જોઈએ. આધાર કાર્ડ, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ. ત્યાર પછી નોન ક્રિમિનલ સર્ટી એક ચાર બે હજાર ત્રેવીસથી બાવીસ પાંચ બે હજાર પચીસની વચ્ચે હોવું જોઈએ. એટલે કે જે પણ નોન ક્રિમિનલ ઓબીસી માટે જોઈએ તે તમામ ઉમેદવારો એક ચાર બે હજાર ત્રેવીસથી બાવીસ પાંચ બે હજાર પચીસની વચ્ચે હોવું જોઈએ. ઈડબ્લ્યુએસ સર્ટી દસ ટકા અનામત વર્ગ માટે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ સર્ટી ત્રેવીસ પાંચ બે હજાર બાવીસથી બાવીસ પાંચ બે હજાર પચીસની વચ્ચે હોવું જોઈએ. ગ્રેજ્યુએટની માર્કશીટ, એટલે કે આ ભરતી ગ્રેજ્યુએટ માટે છે. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, હાલ સરકારી નોકરી ફરજ બજાવતા હોય તો જોઈન થયાની તારીખ, જો ઓજસ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલું હોય તો તે રજિસ્ટ્રેશન નંબર તમારે આપવાનો રહેશે. તો ખાસ નોંધ જોઈએ તો જો રજિસ્ટ્રેશન નંબર હાજરમાં ન હોય તો ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર મદદની રજિસ્ટ્રેશન નંબર મેળવી શકાશે, જેના માટે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હાજર હોવો જોઈએ જોઈએ એટલે કે તમામ ઉમેદવારોએ ફોર્મ ભરતી વખતે મોબાઈલ નંબર આપવાનો રહેશે. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી સરકારી ભરતીની લગતી માહિતી માટે ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.